રમતવીર ભુપત બહારવટીયો. રાજાશાહી યુગની આ વાત છે. બે ત્રણ મસ્તીખોર છોકરાઓ વાઘણિયા ગામની સીમમાં જઈ ચડ્યા. રઝળપાટનો થાક અને તેમાં કકડીની ભૂખ લાગી હોવાથી તેમણે કોઈ ખેડૂતની વાડીએથી શીભડા તોડ્યા અને ટેસ્ટથી ખાધા. એવામાં વાડીનો માલિક આવી ગયો અને તેણે છોકરાઓને ઠપકો દીધો, પરંતુ અહીં તો ઉલટા ચોર કોતવાલ કો ડાટે જેવો ઘાટ સર્જાયો. એ છોકરાઓએ મળીને પેલા ખેડૂતને માર્યો. ખેડૂતે ગામના દરબાર આગળ ફરિયાદ કરી. દરબારને ખેડૂતની ફરિયાદમાં તથ્ય જણાતા એ છોકરાઓને પોતાની પાસે પકડીને હાજર કરવાનો હુકમ કર્યો. દરબારના માણસો પેલા મસ્તીખોર છોકરાઓને પકડી લાવ્યા. દરબારે એ ત્રણેય છોકરાઓને ગામના સોરે લાવીને નેતરની સોટીથી ફટકાર્યા. ત્રણ પૈકીના બે છોકરાઓ સોટીનો માર સહન ન થતા બૂમ બરાડા પાડવા લાગ્યા, પરંતુ ત્રીજો છોકરો મોંમાંથી કોઈ જાતનો ઊંકારો કરતો ના હતો. આથી દરબારે પેલા બે છોકરાઓને મારવાનું બંધ કર્યું અને ત્રીજા તરફ વળ્યા અને કહ્યું, બોલ, કોણે શીભડા ચોર્યા હતા? પેલો છોકરો કહે, ના બાપુ, એ ખેડૂત ખોટો છે. દરબારે કહ્યું, સાસુ બોલી જા, તે જ ખેડૂને માર્યો છે. એ છોકરો છેલ્લે સુધી કબૂલ ન થયો. આથી દરબારને વધુ ક્રોધ ચડ્યો અને એ છોકરાને જેલમાં પૂર્યો. હેમ અને કથીર વચ્ચેનો ભેદ પારખનારા એ યુવાનને દરબારે પાછળથી એ જ છોકરાને પોતાની ઘોડારીય સ્ટૂડ ફાર્મમાં નોકરીએ રાખ્યો હતો. વાઘણિયાના એ દરબાર એટલે સ્વદ દરબાર શ્રી અમરાવાળા ભાણવાળા સાહેબ, જેમની હકુમત હેઠળ બાર ગામ હતા અને તેમની ઘોડારીઓમાં એ સમયે સિત્તેર જેટલા ઊંચી ઓલાદના અશ્વો રહેતા. એ અશ્વોની દેખરેખ અને માવજત કરવાનું કાર્ય, તેને ટ્રેન કરવાનું કામ અતિ કપરું હોય છે. દરબારે જે ખેડતલ, કઠોર અને ચાલાક છોકરાને નોકરીમાં રાખેલો તે બીજો કોઈ નહીં પણ આ અપરાધ કથનીનું મુખ્ય પાત્ર, પહેલા નાયક અને પાછળથી ખલનાયક અને અંદાજિત સત્યાસી જેટલી હત્યાઓ તથા લગભગ રૂપિયા પાંચ લાખ ને ચાલીસ હજાર જેવી રકમની લૂંટ ચલાવવા વાળો ભૂપત હતો, જે સૌરાષ્ટ્રમાં છેલ્લા બહારવટિયાથી વધુ જાણીતો છે.
એ સમયની સૌરાષ્ટ્રની સરકારે જેને જીવતો કે મરેલો પકડી પાડનાર માટે રૂપિયા પચાસ હજાર જેવી માતબર રકમનું ઇનામ જાહેર કર્યું હતું અને તેમ છતાં આખર સુધી એ માણસ સૌરાષ્ટ્રની પોલીસ અને સૌ કોઈને હાથતાળી દઈ પાકિસ્તાન નાસી ગયો હતો. ગુર્જર રાજપૂત મેરુજી કાળુજી બુબ, તેમના ધર્મપત્ની સજુબા, એ ખેડૂત દંપતીને બે પુત્ર, મોટાનું નામ ભૂપતસિંહ અને નાનાનું દાનસિંહ નામ. બુબ આ કુળની અટક, મૂળ ગામ બરવાળા. ભૂપતના જન્મની ચોક્કસ તારીખ મળેલ નથી, તેમ છતાં જય હિન્દ દૈનિકના જૂના અંકોના આધારે અહીં તારીખ એકત્રીસ એક ઓગણીસો બાવીસ દર્શાવેલી છે. સૌરાષ્ટ્ર સરકારમાં કોઈ સમયે પોલીસ વડા રહી ચૂકેલા શ્રી વિષ્ણુ ગોપાલ કોન્ટ્રેક્ટરની એક નોંધ મુજબ એ તારીખ મળતી આવે છે. માણસ જન્મથી જ ગુનેગાર નથી હોતો. ભૂપત પણ ગુનેગાર ન હતો. તેની પણ દુનિયા હતી, તેના પણ અરમાનો હતા, સ્વપ્નો હતા. તે અચ્છો રમતવીર હતો, આરજી હકુમતનો સેનાની હતો. ચાર ચોપડી સુધી જ ભણેલા એ માણસ પાસે ગજબની કોઠાસૂઝ હતી. તેની પાસે ઉજ્જવળ ભવિષ્ય માટેના સઘળા આધાર હતા અને એ સઘળી બાબતોને નજર સમક્ષ રાખીને જ તેના ધણીએ તેને ચાકરીમાં રાખ્યો હતો. આ માણસે તેના ધણીની ચાકરી કરવામાં કોઈ મણા રાખી ન હતી. તેના પડિયા બોલ ઝીલતો, આથી તેનો ખાસ ચાકર કહેવાયો. એ સમયમાં જગતે ભૂપતને વાઘણિયાનો ખાસ રાજદૂત એવી ઓળખ આપેલી. મારો એક જમાનો હતો. વતન પ્રેમી અને મશહૂર શાયર રોજવા મઝલુમીની જીવન કિતાબના કેટલાક પૃષ્ઠોને રજનીકુમાર પંડ્યા તેમજ બિરેન કોઠારીએ તેમના ઉપરોક્ત ગ્રંથમાં ઉજાગર કર્યા છે અને એ ગ્રંથમાં વાઘણિયાના રાજવી અને તેના રાજદૂત એવા ભૂપત અંગે પણ કંઈક લખાયું છે, જે નીચે મુજબ છે. આવો બીજો એક ભવ્ય પ્રસંગ હતો શાહજાદા અયાઝ ખાનની ચોથી સાલગીરહનો. એ દિવસે પાજોદમાં મોટા પાયે રમોત્સવ યોજાયેલો, જેમાં અન્ય રમતોની સાથે સાથે ઘોડેસવારીની રમત પણ સામેલ હતી. પાજોદના છોકરાઓએ તેમાં ભાગ લઈ ઇનામ અક્રમ મેળવેલા. આ પ્રસંગે આસપાસના અનેક દરબારોને પણ કહેણ મોકલવામાં આવેલું અને ઘણા દરબારો જાત જાતની ભેટ સોગાદો લઈને ત્યાં પધારેલા. પણ આમાં ભેટ સોગાદમાં આવેલા બે ઘોડાનું સૌ ધ્યાન ખેંચતા હતા.
અને સૌનું ધ્યાન કેમ ન ખેંચે? એ આખે આખા ચાંદીથી સજાવેલા હતા અને તેઓને વાઘણિયા દરબાર સાહેબે મોકલાવ્યા હતા. આ દરબાર સાહેબ પોતે ઉપસ્થિત ન રહી શકવાને કારણે તેમણે પોતાના વિશ્વાસુ માણસ ભૂપત સાથે સ્પીડ ફાયર અને કેપ્ટન નામના ઘોડા મોકલાવેલા. આ ભૂપત બીજો કોઈ નહીં, પરંતુ આગળ જતા ભૂપત બહારવટિયા તરીકે નામચીન થયો તે જ વાઘણિયાના ખાસ રાજદૂત એવા ભૂપતની જીવન કિતાબના અન્ય પૃષ્ઠો પ્રકરણ ઉથલાવતા પૂર્વે વાઘણિયાનું રજવાડું અને એ રાજવીની ઓળખ અત્રે જરૂરી છે. તદુપરાંત આજથી સાઠેક વર્ષ પૂર્વેની રાજકીય, સાંસ્કૃતિક, સામાજિક બાબતોના લેખાજોખા કરવા માટે એ પણ યાદ રાખવું જરૂરી છે કે વાઘણિયાના રાજવી અકાળે ઓગણત્રીસ વર્ષની વયે અવસાન પામ્યા હતા. એ રાજવીના અવસાન બાદ ભૂપત ગુનાખોરીના રવાડે ચડેલો. વાઘણિયાનું રજવાડું કેવું હતું, એ રાજવીનું જમીર, તેમના પરાક્રમો, તેમની શૂરવીરતા કેવી હતી, તેમના આદર્શો કેવા હતા, તેમના બાર ગામોની રૈયત કેવી હતી, એ રાજવીએ યુવાધન માટે કેટ કેટલા સ્વપ્નો સેવેલા, આ સઘળું જાણતા પૂર્વે આપણે અહીં કાઠિયાવાડી દોહરાઓની મોજ માણીએ. આ દોહરાઓની પંક્તિઓના ભાવાર્થમાં જ વાઘણિયાના રાજવીની આગવી ઓળખ સમાયેલી હોવાનું જણાય છે. કુળવંત કાઠિયાણી સુર સંતાનને શૂરવીરતા શીખવે, તાણતા તેગ જેમ દોરી તાણી, આંગણું ઉજાળણ અજબ ઓજસ ભરી, કુળવંતા કુળવંત કાઠિયાણી, કાઠીએ કાઠિયાવાડ કીધો, ધરા પલટે કદી હુકમ ફરતો નહીં, ખાન સુલતાનની આણ ફરતી, ફળફળી ઉઠે જ્યાં નિરખતા ફેફરા, એવી ફોજ મોગલ તણી દેશ ફરતી, ઘાટ ખેબર અને રામેશ્વર દક્ષિણે ઝપટમાં દેશને જીતી લીધો. તેથી અશ્વ સવાર થઈ હાથ તલવાર લઈ કાઠીએ કાઠિયાવાડ કીધો. છોટે શિવાજી આરજી હકુમતને આપી કહું જગમમાં મદદ ઝાઝી, જેથી અમરેશ તું અવની પરે સો સોટો શિવાજી. એ રાજવી તેગ તલવારે અને દેગ રોટલે બંને બાબતે આગલી હરોળમાં રહ્યા હતા, એથી જ એમની કીર્તિ ગવાયેલી. એક બીજી વાત, જૂનાગઢના જંગ સમયે હકુમતની લડાઈમાં આ રાજવીએ તેમજ ભૂપતે ખરાખરીનો જંગ ખેલ્યો હતો. આથી એ જંગ પૂરો થયો ત્યારે બગસરા ખાતે યોજાયેલી એક જંગી સભામાં પરસોત્તમ માવજીના લાતીવાળા પ્લોટ ખાતે આપણા રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીના ભત્રીજા સ્વ શામળદાસ લક્ષ્મીદાસ ગાંધી, કે જેઓ આરજી હકુમતના વડાપ્રધાન હતા, તેઓ તરફથી વાઘાણીયા રાજવીને સોટે શિવાજીનું બિરુદ આપવામાં આવ્યું હતું. અહીં અફસોસ એ વાતનો છે કે ઇતિહાસના આવા અનેક સુવર્ણ પૃષ્ઠોને રાજાશાહીના અસ્તટાણે જાણી જોઈને હાંસિયામાં ધકેલી દેવામાં આવ્યા હતા. આઝાદી પૂર્વે ભારતભરમાં અંદાજે પાંચસો ને બાસઠ જેટલા દેશી રજવાડા હતા. જૂનાગઢ સહિત સૌરાષ્ટ્રમાં જ બસો ને બાવીસ જેટલા નાના મોટા રજવાડા હતા, જે પૈકી જૂનાગઢનું રજવાડું સૌથી મોટું ગણાતું અને મેઘાણીજીની ભાષામાં કહીએ તો આવું રેતીની ઢગલીઓ જેવું એક નાનકડું રજવાડું એટલે વાઘાણીયા સ્ટેટ, જેની હકુમત હેઠળ વેરવિખેર એવા બાર ગામડામાં આવેલા હતા. એ બાર ગામોની યાદી નીચે મુજબ છે. જૂના વાઘાણીયા, નવા વાઘાણીયા, બરવાળા બાવીસી, જીથુડી, અવતડિયા મોટું, અવતડિયા નાનું, વિંજીવડ, ખીરસરા, ખારસિયા, માંડણપરા, નવાગામ અને બારમું જાણમાં નથી. વાઘાણીયાના રાજવી શિવ ઉપાસક હતા. ત્રિપુંડ તેમના રાજ્યનું મુખ્ય પ્રતીક હતું. જય રામનાથ એવો ઉચ્ચાર તેમની હકુમત હેઠળના દરેક ગામમાં બોલાતો. વાદળી રંગનું એક રાજમાં અનેરું મહત્વ હતું. દરબારગઢ, નિશાળ, સ્પોર્ટ્સ ક્લબ, પુસ્તકાલય, બગી, ઘોડાગાડી, મોટરો અને રાજવહીવટ સાથે સંકળાયેલા માણસોની પાઘડીઓ પણ વાદળી રંગની. ટૂંકમાં કહીએ તો ત્રિપુંડ, જય રામનાથ અને વાદળી રંગ આ રજવાડાની વિશેષ ઓળખ બની ગયેલી. મારા રાજની રૈયતને, ખાસ તો યુવાધન, નિર્માલ્ય માયકાંગલું ન હોવું જોઈએ. તેમનામાં પણ મારા જેવી જ લડાયક અને રક્ષાત્મક ખુમારી હોવી જોઈએ. તેમનામાં એવી ખુમારી ત્યારે જ આવે જ્યારે તેમનું શરીર કસાયેલું અને મનોબળ મજબૂત હશે.
માત્ર રાજવી અને તેના સિપાહીઓની રાહ જોઈને બેસી રહે તેવી રૈયત પણ શું કામની? તેમણે પોતે જ તેમના ગામડાઓનું રક્ષણ કરતા શીખવું જોઈએ અને આવી બધી બાબતો માટે રમતગમત જ ઉત્તમ માધ્યમ ગણાય. હું મારા બારેય ગામના યુવાનોને શૂરવીરતાના પાઠ ભણાવીશ, તેમને અવ્વલ દરજ્જે પહોંચાડીશ. કોઈ નિજ સ્વાર્થ વગર, કોઈ દંભડોળ કે આડંબર વગર, હૃદય દ્વારેથી, કઠણ કાળજામાંથી નીકળેલા એવા એ પરિણામલક્ષી વચનો કે જેમાં વીરરસ ઘોળાયેલો હતો, ટૂંકા ગાળામાં જ એ રાજવીએ વેણ પાળી બતાવ્યા હતા. તેમના જન્મદિવસે તેમજ દશેરા જેવા પર્વે વાઘણિયા ગામે આવેલા કર્ણેશ્વરના મેદાનમાં રમતોત્સવ યોજાતો. રાજની હકુમત હેઠળના બારે ગામના યુવાનોને સ્પર્ધાત્મક રમતો માટે ઈંધણ મળતું. આવો, તમારી જુવાનીનો જોશ, ઉમંગ, તરવરાટ સતો કરો, શરીર કેળવો, ગર્ભિત ભયને દૂર હટાવી મનોબળ કેળવો. એ કર્ણેશ્વરના મેદાનમાં કેવી સ્પર્ધાઓ યોજાતી, એ દેશી વિદેશી રમતો કેવા પ્રકારની રહેતી. અશ્વદોડ, જેમાં સ્પર્ધકે દૂર દૂરથી આવીને હાથમાં રહેલી સાંગ વડે ટાર્ગેટને ઉઠાવી લેવાનું. તદુપરાંત રાઇફલ શૂટિંગ, વાંસ કૂદકો, ગોળા ફેંક, ઊંચો કૂદકો વગેરે અનેક પ્રકારની રમતો યોજાતી. એ સ્પર્ધાઓ એક પ્રકારે પ્રેક્ટિસ રૂપે હતી અને તેના પરિણામ સ્વરૂપે વાઘણિયા પાર્ટીના નામે સ્પોર્ટ્સ ટીમ તૈયાર કરવામાં આવેલી. ત્રિપુંડ અંકિત કરેલા અંડરવેર, બૂટ મોજા તેમજ એ સમયે જે કોઈ રમતગમતના આધુનિક ઉપકરણો ઉપલબ્ધ હતા તે સઘળા રમતવીરોને રાજ તરફથી મળી રહેતા. આવી બાબતોમાં એ રાજવીનું મન મોટું રહેતું. મારા રાજની ટીમ મોટા રાજ્યોની ટીમને મહાત કરે તેવી હોવી જોઈએ. રાજાશાહી યુગે અમરેલી બાવન ગામોનો પ્રાંત હતો. એ સમયે આ પ્રાંત વડોદરાની હકુમત હેઠળ હતો. વર્તમાન એસટી ડેપોની સામે જ વિશાળ એવું રમતગમતનું મેદાન આવેલું હતું અને ત્યાં આંતરરાજ્યોની દેશી રજવાડા વચ્ચે ભવ્યાતિભવ્ય રમતોત્સવ યોજાતો.
આવા જ એક ભવ્ય રમતોત્સવમાં ભાગ લેવા માટે સૌરાષ્ટ્રભરની ટીમોની સાથે જ વાઘાણીયા પાર્ટીને પણ આમંત્રણ પાઠવવામાં આવેલું અને એ આમંત્રણ મળતા જ વાઘાણીયા પાર્ટીના દરેક રમતવીરોમાં અનેરો આનંદ છવાયો હતો અને સાથે જ પૂરા ઉત્સાહથી તેઓ નિત્ય પ્રેક્ટિસ પણ કરતા. વાઘાણીયા પાર્ટી સામે સૌથી મોટો પડકાર ગાયકવાડી ટીમ તરફનો હતો. એ ટીમમાં ધારી, ખાંભા જેવા મોટા નગરોના અનેક કસાયેલા સૈનિકો હતા. એ ટીમને જીતવી એટલે લોઢાના સણા ચાવવા સમાન હતું. આખરે એ દિવસ આવ્યો કે જે દિવસે અમરેલીના મેદાને જંગમાં જવાનું હતું. અમરેલી જતા પૂર્વે સૌ કોઈ રમતવીરો સોટી શિવાજીના આશીર્વાદ લેવા માટે દરબારગઢમાં ગયા. બાપુએ સૌને આવકાર્યા. આગતા સ્વાગતા થઈ. વિદાય ટાણે બાપુએ ભૂપતને આટલા જ વેણ કહેલા, ભૂપત જોજે હું વાઘાણીયાનું નામ બોલાવતો નહીં. વિદાયના ટાણે એમ કહેવાયું છે કે ભૂપતે તો કોઈ પ્રત્યુત્તર વાળેલો નહીં, પરંતુ એ ટીમના અન્ય એક રમતવીર માણસિયા ગીગા ડેરૈયા એ સમગ્ર ટીમની પૂર્વ તૈયારીઓને નજર સમક્ષ રાખીને એ રાજવીનું કાળજું ઠરે એવો પ્રત્યુત્તર વાળેલો, અમરુ બાપુ, અમે હારવા માટે નહીં, જીતવા માટે જઈએ છીએ. આત્મવિશ્વાસ સાથેનો એ પ્રત્યુત્તર કાને અથડાતા જ રાજવીની આંખોમાં સૌ કોઈ રમતવીરોએ અલૌકિક એવા છુપા આશીર્વચનો વાંચ્યા અને જય રામનાથના વિજય ઘોષ સાથે સૌએ વિદાય લીધી. અમરેલી પ્રાંત કોમ્પિટિશનની એ આંતરરાજ્ય હરીફાઈમાં જવા માટે કદમ ઉપાડ્યા. હા, એ કદમ વિજય ભણી માંડેલા. વાઘાણીયા પાર્ટી અમરેલીની એ સ્પર્ધામાં અનેક ઇનામ, અક્રમ શિલ્ડ, ચંદ્રકો મેળવીને પરત ફરી હતી. રાજાશાહી યુગની એ સ્પોર્ટ્સ ક્લબ અર્થાત રમતવીર ભૂપત સંદર્ભે ચિત્રલેખા વિશેષ આંક ઓગણીસો સન્નું પૃષ્ઠ બત્રીસો ઉપરની એક યાદી જોઈએ. રાવત બાપુ કહે છે કે આખાય અમરેલીમાં એકસો મીટરની દોડમાં ભૂપત બીજા નંબરે હતો. લાંબા કૂદકા, ઘોડેસવારી અને ગોળા ફેંકમાં એ અવ્વલ હતો. ભાણબાપુના દીકરીઓને શાળાએ મૂકવા જતી વખતે ભૂપતે બગી સાથોસાથ દોડવું પડતું. કદાચ એનાથી જ શરીર કસાયેલું બન્યું હતું. શિકાર પર જવું પડતું એટલે નિશાનબાજીમાં પણ પાવરધો થઈ ગયેલો.
જુવાન થયેલા ભૂપતને વાઘણિયા સ્ટેટમાં નોકરી અપાઈ. એ જમાનામાં ઘોડારીને લડાઈમાં મોકલતા નહીં, પરંતુ ઓગણીસો સુડતાલીસમાં આરજી હકુમતનું યુદ્ધ થયું ત્યારે ભૂપતની કાબેલિયત પારખીને બાપુએ તેને માઉન્ટેનિયર તરીકે પ્રમોશન આપ્યું અને લડાઈના મેદાનમાં મોકલ્યા. ચિત્રલેખાને ઉપર મુજબની માહિતી આપનાર રાવત બાપુ વાઘણિયા દરબાર સાહેબ અમરુબાપુના લઘુબંધુ હતા અને તેઓ અશ્વવિદ્યાના જાણકાર હતા. તેઓ વાઘણિયા સ્ટેટની જૂની રાજધાની અને ભૂપતનું મૂળ વતન એવા બરવાળા બાવીસી ગામના દરબારગઢમાં રહેતા. ભૂપતના ભત્રીજા એવા કનુભાઈ દાનસિંહ બુબનું રહેઠાણ એ દરબારગઢની સામે જ આવેલું છે. કનુભાઈ બુબ શિક્ષક હોવા ઉપરાંત સારી અને ઉપજાઉ ખેતીની જમીન ધરાવતા ખેડૂત છે. તેમના બંને પુત્રો પણ ઉચ્ચ શૈક્ષણિક લાયકાત ધરાવે છે. ભૂપતને સમગ્ર જગતે ખૂંખાર અપરાધીની નજરે જોયો, જાણ્યો છે અને એ કારણે જ તે સૌથી વધુ કુખ્યાત થયો. પરંતુ આજે આટલા વર્ષો બાદ પણ કેટલાક લોકો આ વાત જાણતા હશે કે તે તેની યુવાનીમાં અચ્છો રમતવીર હતો. તેના નગરની સ્પોર્ટ્સ ટીમનો કપ્તાન હતો. કાબિલ અસવાર હતો. અચૂક નિશાનબાજ હતો. આરજી હકુમતના જંગમાં તે સમયે મોતને મુઠ્ઠીમાં લઈને લડવા ગયેલો સિપાહી હતો. આવા જ નવા નવા ઐતિહાસિક વીડિયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને લાઈક કરો.